D N T V, a leading local news channel of Vadodara.
Vadodara સમસ્ત જૈન સંઘ દ્વારા મહાવીર જન્મ કલ્યાણકનો વિશાળ વરઘોડો નીકળશે. સાથે જ નવલખી મેદાનમાં ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવશે. ભગવાન મહાવીરના બે હજાર પાંચસો ને પચાસ વર્ષના પૂર્ણાહુતિના વર્ષમાં ભગવાનનો જન્મ કલ્યાણક દિવસ ધામધૂમથી ઉજવવામાં આવશે તેમ સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું હતું. શહેરની મધ્યમાં સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથજીના લઈ શ્રી સોસાયટી ખાતે આવેલ ઉપાશ્રયમાં વડોદરાના તમામ જૈન સંઘોની અગત્યની મીટિંગ મળી હતી, જેમાં એકવીસ એપ્રિલે ભગવાન મહાવીર સ્વામીની શોભાયાત્રાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. મીટિંગમાં ઘોડા, બગી ભગવાનને રથમાં લઈ બેસવાની ઊંચી બોલી બોલીને ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. એલર્ટ ગ્રુપ દ્વારા સાધુ સાધ્વીજી ભગવંતોની વેયાવચ માટે વિવિધ સંઘોએ ભાગ લીધો હતો. યુવક મહાસંઘના પ્રમુખ હિતેશ શાહે ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક દિવસની પૂર્વ સંધ્યાએ શહેરના રાજમાર્ગો પર નવલખીથી રાજમહેલ રોડ થઈ મહાત્મા ગાંધીનગર ગૃહ, જ્યુબિલી બાગ ટાવર થઈ અહિંસા રેલી નીકળશે તથા એકવીસમી તારીખે નવલખી મેદાનમાં ભવ્યાતિ ભવ્ય ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ પણ યોજાશે તેની માહિતી આપી હતી. આ કાર્યક્રમના પાસ દરેક જૈન સંઘોમાંથી મેળવી લેવા માટે જણાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મહાવીર જન્મ કલ્યાણક દિવસે સાધર્મિક ભક્તિના સંપૂર્ણ લાભાર્થી શ્રેયસભાઈ વૈદ્ય પરિવારનું સંઘ દ્વારા બહુમાન કરાયું હતું.
શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દ્વારા જે અમારા વડોદરાની અંદર સાડત્રીસથી આડત્રીસ સંઘ છે, એ આડત્રીસે આડત્રીસ સંઘની ઉપર એક કારોબારી છે અને એમાં શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ જે શ્રી મહાવીર જન્મ કલ્યાણકની શોભાયાત્રા નીકળવાની છે, એ શોભાયાત્રાની અંદર શરૂઆતમાં ઘોડા, બગી, લેઝીમ, હિંમતનગરનું દિનકર બેન્ડ, રથ, ભગવાનનો રથ અને આચાર્ય ભગવંતો, સાધ્વીજી ભગવંતો, એ સિવાય બધા અને અનુ પાછળ અનુકંપાદાન કરવામાં આવશે. એ આખો શોભાયાત્રા અમારી નજરબાગથી કે મામાની પોળ સુધી જશે અને એની આયોજન કરવા માટે કે એ વ્યવસ્થા કરવા માટે કે કેવી રીતે આ સરસ ઉજવાય એની ઉજવણી પેટે અમે આજે અહીંયા શ્રી સોસાયટીની અંદર સાડત્રીસે સાડત્રીસ સંઘના ટ્રસ્ટીઓ, પ્રમુખ, સેક્રેટરી, મહિલા મંડળ અને શ્રુતોપાસકગણ છે, એલર્ટ ગ્રુપ છે, મહાસંઘ છે, એ બધા અમે ભેગા થયા હતા અને ઉજવણી પેટે અમે શું કરવું અને શું નહીં એનું નક્કી કરવામાં આવ્યું છે આજે.
દીપકભાઈ, વરઘોડો ક્યાંથી નીકળશે ને ક્યાં પૂરો થશે?
નજર નજરબાગથી નીકળશે અને મામાની પણ મહાવીર સ્વામીના દેરાસર, જે સવાસો વર્ષ જૂનું દેરાસર છે, ત્યાં પૂર્ણ થશે અને ત્યાં પૂર્ણ થયા બાદ એ નવલખી જશે બધા અને નવલખીની અંદર સ્વામી વાત્સલ્ય કરવામાં આવી છે અને સ્વામી વાત્સલ્યના સંપૂર્ણ લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ શાહ પરિવાર જે અમારી સાથે છે, એ પરિવારે સંપૂર્ણ લાભ લીધેલો છે.
બોલો જીન શાસન.
દેવકી.